તો આપણે જો ધાણાનો ભૂકો ભરી લીધો અહીંયાથી. હજી ફૂકણી હાલે એટલે બપોર પછી આવશું. હવે ત્રણ ત્રણ ફેરા ભરી લીધા, બે હમણાં ઢગલા, ત્રણ અહીંયા ઢગલા છે. આપણા ભાઈબંધના મયુરભાઈ છે ને, એના બળદ છે આ, વેચી નાખ્યા. કેમ ટ્રેક્ટરમાં ખાલી એની ટ્રેક્ટરમાં કહેતા કેમ કે વઢિયાર આ દેશી છે. બસ. માથે જ ચડાવી દે વધારે. હમણાં ભાગશે ટ્રેક્ટર ઉલર છે એટલે બીએ. બસ બસ. હા, ટ્રેક્ટર ઉલટી નથી, બી ગઈ. તો આપણે જો અત્યારે રેતી ભરવા આવી હતી, ટ્રેક્ટર ભરતા હતા મજૂર. આપણે વયા ગયા ભેહું બાંધવા, કેમ કે મોડું થઈ ગયું હતું. ટ્રેક્ટર ખાલી કરી લીધા અને ભરી થોડીક 50-60% જોતા હતા. નીચે લાદી ફિટ કરીને એમાં આટલી ભરાણી લાદી નખાઈ જાય આટલામાં. હવે હેન ટ્રેક્ટર આપણે ઉમાં લઈ લઈ ખાલી કરી નાખીએ. ખાલી તો સવારે કરવાની, આપણે રિવર્સ નથી ફાવતી આની, કેમ કે ટર્ન ઊંધો બહુ જાય. હવે અહીંયા રિવર્સ વહી જાય. હા, હલો.
હું આંગળી કઢાવે જાય. હવે આને ખાલી કરતા આવીએ આપણે. આમે આપણે એને છાણા પડ્યા છે, 2 દી પછી કાંઈ નહીં રહે, કેમ કે હોળી આવી ગઈ ને એટલે હોળીમાં બધા વહી ગયા છે. આપણે કૃષ્ણ અહીંયા છે ને બંસી, આપણે રતન અહીંયા. તે હું બંધાઈ ગયું અત્યારે. એટલે આપણે જો રાધા એકની જ પૂરો નાખ્યો છે નીરનો પાડેડાને, જેમ કે આને તો ભૂકો ખાઈ લીધો, આને બાંધી રાખવી પડે. બાકી બધી બંધાઈ ગઈ હવે. અહીંયા પાડેડા બંધાઈ ગયા. વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો.